મોર્નિંગ. હરિઓમ બધાને. આજે કયો વાર છે? શનિવાર. એટલે જો આજે પ્રવૃત્તિ છે ને મારી દીકરીઓએ સિલેક્ટ કરી છે, મેં નથી કરી. મેં તો એવી પ્રવૃત્તિ સિલેક્ટ કરી છે કે વિવિધ આકાર પર જુદા જુદા કાપડ ચોંટાડવા, એ પ્રવૃત્તિ એ કરાવવાની છે. અને એના માટે જુઓ, આ એક વાલી છે, એ આ જુદા જુદા કાપડની થેલો ભરીને આપી ગયા છે. પણ આ જે પ્રવૃત્તિ મારી દીકરીઓએ સિલેક્ટ કરી છે. દીકરીઓ કે ટીચર, અમારે છે ને બધાએ પ્રતિજ્ઞા લેવી છે એમ, સરસ મજાની એમ. તો દરેક દીકરી પોતપોતાની રીતે એક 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 પ્રતિજ્ઞા લેવાની છે. તો ચલો પ્રિયલબેન, તમે કઈ પ્રતિજ્ઞા લેશો? બોલો.
હું ગંદકી કરીશ નહીં.
હું ગંદકી કરીશ નહીં. Very good.
હું પ્રતિજ્ઞા લઉં છું કે મોઢામાં હું કાગળ ને એવું બધું નાખીશ નહીં અને ગંદકી ફેલાવીશ નહીં.
વેરી ગુડ બેટા.
હું પ્રતિજ્ઞા લઉં છું કે હું નિયમિત લેસન કરીશ.
Very good.
હું પ્રતિજ્ઞા લઉં છું કે રસ્તામાં દોરો પડ્યો નહીં લઈશ ને લેસન દરરોજ કરીને આવીશ અને પેજ નહીં છોડું.
વાહ ભાઈ વાહ. જ ભેદ નહીં છોડું. કેવી સરસ મજાની ક્લેપ કરો તો બધા. જો દોરો પડ્યો હોય ને તો એ ચકલીના પગમાં વીંટાઈ જાય, ચકલીની ચાંચમાં વીંટાઈ જાય. તો કેવી સરસ મજાની ક્લેપ, ફરી ક્લેપ કરો.
હું રોજ નિશાળે આવીશ.
વાહ ભાઈ વાહ. જો સ્નેહાબેન અમારે દરરોજ મોડા આવે, મમ્મીને હેરાન કરે, પણ હવે પ્રતિજ્ઞા લઈ લીધી કે હું દરરોજ સ્કૂલે આવીશ. Very good.
હું હું પ્રતિજ્ઞા લઉં છું કે રોજ સવારે વહેલા આવીને ટીચરને પગે લાગીશ.
ઓહો હો હો બેટા.
હું પ્રતિજ્ઞા લઉં છું કે હું કાગળ મોઢામાં નહીં રાખું હું
વેરી ગુડ.
અને ચકલીને ચણ નાખીશ.
પ્રતિજ્ઞા લઉં છું કે
અરે વાહ ભાઈ વાહ, ક્લેપ કરો.
હું પ્રતિજ્ઞા લઉં છું કે હું વહેલા આવીને સાફ સફાઈ કરીશ.
વેરી ગુડ બેટા.
હું એક પ્રતિજ્ઞા લઉં છું કે નિશાળે આવીને સાફ સફાઈ કરીશ.
વેરી ગુડ બેટા.
હું પ્રતિજ્ઞા લઉં છું કે નિશાળે આવીને સાફ સફાઈ કરીશ ને ચકલીને ચણ નાખીશ.
વેરી ગુડ બેટા.
હું પ્રતિજ્ઞા લઉં છું કે હું દરરોજ આવીને વહેલા આવીને હું પ્રતિજ્ઞા લઉં છું કે હું દરરોજ લીલાબેનને પગે લાગીશ અને ભગવાનને પણ પગે લાગીશ.
ઓહો.
હું એવી પ્રતિજ્ઞા લઉં છું, ટીચરને આવીને દુખણા લઈશ અને પગે લાગીશ અને નમસ્તે કરીશ.
<laughs>
હું રજા નહીં લઉં.
આમ રાખો. હું કોઈ દિવસ રજા નહીં પાડું. Very good.
હું પ્રતિજ્ઞા લઉં છું કે હું દરરોજ સ્કૂલે આવીને સો એકડા લખીશ.
અરે વાહ ભાઈ વાહ.
હું પ્રતિજ્ઞા લઉં છું કે મમ્મી પપ્પાને પગે લાગીશ ને લીલાબેનને પગે લાગીશ.
વેરી ગુડ બેટા.
હું પ્રતિજ્ઞા લઉં છું મમ્મી પપ્પાને પગે લાગીશ.
વેરી ગુડ બેટા.
હું પ્રતિજ્ઞા લઉં છું કે મારા માતા પિતાને પગે લાગીશ.
વેરી ગુડ બેટા.
હું પ્રતિજ્ઞા લઉં છું કે રોજ આપણે આવતા હોય ત્યારે કચરો પડ્યો હોય એવું જ લાવું છું.
વેરી ગુડ. રસ્તામાં કચરો પડ્યો હોય ને એવું વીણી લઈ. જો, કેવી સરસ મજાની પ્રવૃત્તિ! બધી દીકરીઓએ પોતાના વિચાર રજૂ કર્યા, એ પણ કોન્ફિડન્સથી, પોતાની જાતે. અનાજની સપ્તરંગી પ્રવૃત્તિ આ દીકરીઓએ પસંદ કરી. એ કે ટીચર, અમે પછી બીજી બધાએ કઈ પ્રવૃત્તિ ઓલી લેવાનું છે? પ્રતિજ્ઞા કઈ લેવાની હતી?
હું પ્રતિજ્ઞા લઉં છું કે હું રૂમમાં કોઈ કચરો નહીં કરું.
કચરો નહીં કરું. પછી બીજું શું? નિયમિત અવાજ નહીં કરું.
કોઈ અવાજ નહીં કરું.
પછી નિયમિત
કોઈ તોફાન નહીં કરું. કોઈ પડખે છોડ નહીં.
હા, છોલ જ્યાં ત્યાં નાખીશ નહીં.
અને કચરો નહીં વેરવાનો. છોડ પડ્યો હશે તો હું લઈ લઈશ.
વેરી ગુડ, વેરી ગુડ.
અને હું દરરોજ આવીને હવન દીવા કરીશ.
ઓહો, દરરોજ તમે દીવાબત્તી તો કરો જ છો. વેરી ગુડ, ક્લેપ. બહુ ગમી બેટા. તમારી પાસેથી પણ ઘણું બધું શીખવા જેવું છે. જો સ્નેહાબેન દરરોજ મોડા આવે, એમના મમ્મી દરરોજ ખીજાય, મારી સ્નેહા સ્કૂલમાં આવતી નથી. તો એણે જો જાતે પોતાની જાતે એને પ્રતિજ્ઞા લીધી કે હું દરરોજ નિશાળે આવી જઈશ. તો કેવું સરસ મજાનું! જયંતીબેને પણ કેવી સરસ મજાની પ્રતિજ્ઞા લીધી, જ્યાં ત્યાં દોરા પડ્યા હોય તો એ લઈ લેવાના, જ્યાં ત્યાં કચરો પડ્યો હોય તો વીણી લેવાનો. એ છે ને એ આપણા સંસ્કાર છે. વિદ્યાર્થી વિદ્યાર્થીના સંસ્કાર કેવા? તો નિયમિત સ્કૂલે આવે, નિયમિત લેસન કરે, નિયમિત મમ્મી પપ્પાને પગે લાગે, પછી નિયમિત હા.
બીજું એક વસ્તુ કહું તેને હવે આપણે જે ચોપડાની વસ્તુ હોય એને પગ કોઈ દિવસ લગાડશું.
ન લગાડાય, એ આપણી વિદ્યા કહેવાય. આપણા પાઠ્યપુસ્તક હોય એને વ્યવસ્થિત ગોઠવીને મૂકવાના. સરસ મજા આવી ગઈ બેટા. ચલો, ક્લેપ કરી દો. જો બધી દીકરીઓએ પ્રતિજ્ઞા લીધી, તો અમારા ઉર્વશીબેન કહે છે, ટીચર, તમે તો પ્રતિજ્ઞા લો. જો મેં તો આ જીવન પ્રતિજ્ઞા લીધેલી છે. જ્યારથી નોકરીમાં લાગી ત્યારથી પ્રતિજ્ઞા મેં લીધેલી છે કે દરેક દીકરીઓના મોઢા ઉપર સ્માઈલ લાવીશ. લાવું છું કે નહીં? તેને ગમે તેવી પ્રવૃત્તિ કરાવીશ, તેને ગમે તેવું વર્તન કરીશ, હું પણ હસતી રહીશ અને મારા બાળકોને હસતા રાખીશ. છે ને સરસ મજાની? Thank you.